આ કહાની સાંભળો પછી મને કહેજો આપા ગીગાના ગુરુ કોણ હતા? આપા ગીગાના જન્મ અંગે લેખકો કહે છે, સંવત અઢારસો છપ્પનમાં શાપુર ગામે ગધઈ મુસ્લિમ સમાજમાં પિતા અલીભાઈ, માતા સુરીને ત્યાં થયો હતો. સોરઠમાં ભયંકર દુષ્કાળ પડતા અલીભાઈ સુરીને સગર્ભા મૂકીને ઢોર લઈ નિર્વાહ કરવા માટે અન્ય સ્થળે ચાલ્યા ગયા. સુરઈ પોતાના સગાને ત્યાં ચલાલા જવા નીકળ્યા ત્યારે રસ્તામાં શાપુર સોરઠ ગામે પુત્રનો જન્મ થયો. પુત્રનું નામ ગીગો રાખવામાં આવ્યું. દીકરા ગીગાને લઈ સુરઈ ચલાલા સગાને ત્યાં આવ્યા, પરંતુ કારમાં દુષ્કાળના લીધે સગાઓએ સુરીને જોઈને મોઢું ફેરવી લીધું. આ સમયમાં આપા દાનાએ દુષ્કાળનો સામનો કરવા ચલાલામાં આશ્રમ શરૂ કરેલો. સુરઈ તથા પુત્ર ગીગાને આશ્રમમાં આશ્રય આપવામાં આવ્યો. સુરીનું નામ આપા દાનાએ બદલીને લાખુ રાખ્યું. જ્યારે રૂબરૂ તપાસ કરતા આપા ગીગાનો જન્મ ચલાલા આપા દાનાની જગ્યામાં થયો હતો અને હાલ તેમનું જન્મ સ્થળ આ જગ્યામાં મોજૂદ છે. આપાદાનાએ પુત્ર ગીગાને જોઈને ભવિષ્ય ભાખ્યું, લાખુ, તારો દીકરો ગેગની હારે વાતું કરશે અને પરગટપીર થઈને પૂજાશે. આપા દાનાની ચલાલા જગ્યામાં ગાયોના છાણ વારસીદાની ટેલ કરતા આપા ગીગાની કિશોરાવસ્થા વીતી ગઈ. છાણના સૂંડલા ઉપાડતા ઉપાડતા આપા ગીગાએ ઈશ્વરનું સ્મરણ તથા ગુરુની સ્તુતિ રટ્યા કરતા. ઘણો લાંબો સમય આશ્રમમાં રહી પ્રકાશમાં આવ્યા વગર આપા ગીગાએ ભજન કર્યું. આશ્રમમાં આવતા જતા મહેમાનોની સેવા ચાકરી કરી. એક દિવસ આપાદાનાના ગુરુભાઈ આપા વિસામણ ચલાલા ગુરુભાઈને મળવા આવ્યા. આપા વિસામણે છાણના સૂંડલા ઉપાડતા યુવાન ગીગાને જોયો. આપા ગીગાનું શરીર ગાયોના છાણથી લથબથ હતું. આપા વિસામણને કરુણા ઉપજી. આપા દાનાને લક્ષ્યમાં રાખી બોલ્યા, આપા હવે ગીગાનો સૂંડલો ઉતારી પંજો મારો. મતલબ હવે ગીગાને દીક્ષા આપવામાં મોડું ન કરો. આપા દાનાએ કહ્યું, આપા તમે સૂંડલો ઉતારી ગીગાને પંજો મારો. આપા વિસામણે કહ્યું, આપા તમે જ તેના ગુરુ છો, માટે ગીગાને તમે જ પંજો મારી માળા પહેરાવો.
આપા દાનાએ ખડખડ હસીને કહ્યું, ભલે ગીગા, તું તો મારાથી સવાયો થઈશ. પચ્છમના ધીર તરીકે પૂજાઈશ. જા, મારા આશીર્વાદ તારી સાથે છે. એવું કહી આપા વિસામણની હાજરીમાં આપા ગીગાને દીક્ષા આપવામાં આવી. માળા પહેરાવી. આપાદાનાએ પૂછ્યું, ગીગા, જગ્યામાં ગાયો કેટલી છે? આપા ગીગાએ જવાબ આપ્યો, આપા બસો ને સોળ. કહે, એના બે ભાગ કરતો ગીગા કેટલી થાય? આપા ગીગાએ કહ્યું, આપા એકસો ને આઠ. ફરી આપા દાના હસ્યા અને કહ્યું, ગીગા, માળાના મણકા એકસો ને આઠ, મેળ પડી ગયો. જા, એકસો ને આઠ ગાયો તને મારા તરફથી ભેટમાં આપું છું. ભલે ગીગા, હવે તું નોખું કરી લે. આપા ગીગાની આંખમાંથી આંસુની ધારા છૂટી. આપાદાનાના પગ પકડી નાના બાળકની જેમ રડવા લાગ્યા. કહ્યું, આપા, મારી કાંઈ ભૂલ થઈ? હું તમને ગમતો નથી. મને રજા ન આપો. મને આપના ચરણમાં રહેવા દો. મારાથી તમારો વિરહ જીરવાશે નહીં. આપાદાનાએ કહ્યું, ગીગા, તારાથી હું અતિ ખુશ છું. સાધુ તો ચલતા ભલા, ગાયો લઈને નીકળી જા. ગીગા, ગાયોની સેવા કરજે. જ્યાં તું રાતવાસો રોકાઈશ ત્યાં જે જગ્યાએથી લીલો અંચળો મળે અને આપોઆપ લોબાનની ભભક આવે ત્યાં રોકાઈ જજે. રામદેવ પીર મહારાજ સદાય તારી ભેળા રહેશે. તારે ક્યાંય માંગવા જવું નહીં પડે. તું પચ્છમના પીર તરીકે પૂજાઈશ. તમામ વર્ણના લોકો તને નમશે. ગીગા, કામધેનુ, મુંડિયા અને અભ્યાગતોને પાળજે. રામદેવ પીર તને સહાય કરશે. આપાદાના તથા આપા વિસામણને પગે લાગી ચલાળા આશ્રમના ઝાડવે ઝાડવે બથ ભરી ભરીને ગાયો માથે હાથ ફેરવી રોતા રોતા આપા ગીગા આશ્રમમાં ફર્યા. આશ્રમની ધૂળ ઉપાડી માથે ચડાવી. ચલાલામાં હાલ જ્યાં ફૂલવાડી છે ત્યાં ઝૂંપડી બાંધી. પડતર જમીન સુધારી તેમાં વૃક્ષો વાવી આશ્રમ તૈયાર કર્યો. આપા દાનાની ચલાલામાં મૂળિયાઈ નામે લોહાણા જ્ઞાતિમાં એક શિષ્યા હતી. આપા ગીગા તેમને સગી બહેન કરતાં વિશેષ માનતા. એક વખત એવો બનાવ બન્યો. બીજા રાજ્યમાંથી એક કહેવાતા સાધુઓની જમાત આશ્રમમાં આવી. આવીને આપા ગીગાને કહ્યું, ગીગા, સબર માલપુડા ખીલા દે. આપા ગીગાએ ને મુખી સાધુને કહ્યું, બાપુ, માલપુડા ખવડાવી શકતેવી મારી શક્તિ નથી. દાળ રોટલાનો પ્રસાદ આપી શકું તેમ છું. ચીપિયાધાર સાધુકો બકવાસ કરી. એ આપા ગીગાને પીપળાના ઝાડ સાથે બાંધી મનફાવે તે રીતે બકવાસ કરી ચીપિયાઓ મારવા લાગ્યા. ચલાલાના માણસો ભેળા. આ બાવાઓ પાસે જવાની કોઈની હિંમત ન ચાલી. કોઈએ મૂળિયાઈને સમાચાર આપ્યા કે જમાતના સાધુઓ આપા ગીગા પર કાળોકેર વર્તાવે છે, મનફાવે તે રીતે ગાળો કાઢીને ચીપિયા મારે છે. દોડીને મૂળિયાઈ આવી આપા ગીગાને વળગી પડ્યા. બાવાઓને ઠપકો આપી પોતાને ઘરે માલપુડા બનાવી જમાડ્યા. તોય બાવાઓને સંતોષ ન થયો. છેવટે આપા ગીગાની ઝૂંપડીમાં લૂંટ ચલાવી જતા રહ્યા. ત્યારબાદ આપા ગીગાએ ચલાલાથી નીકળી શેત્રુજી નદીના કાંઠે આંબા ગામની સીમમાં આવ્યા. બીજો આવો જ પ્રસંગ આંબા ગામની સીમમાં બન્યો. આપા ગીગા નદીના કાંઠે એક મોટા પથ્થર પર બેસી આંખ બંધ કરી ધ્યાનમાં બેસી ગયા. તેમની એકસો આઠ ગાયો ડાયા પટેલના શેરડીના વાડમાં ઘૂસી ગઈ. શેરડીના વાડને વીંખી નાખ્યો. ડાયા પટેલે ક્રોધે ભરાઈને હાથમાં લાકડી લઈ આપા ગીગાને મારવા લાગ્યો. આપા ગીગાએ આંખ ઉઘાડી બોલ્યા, શું થયું ભાઈ? ડાયા પટેલે કહ્યું, જોતો નથી, તારી ગાયોએ મારા શેરડીના ખેતરનો ઓટલો વાળી દીધો છે, નુકસાની ભરી દે. આપા ગીગાએ શાંત સ્વરે કહ્યું, ભાઈ, મારી ભૂલ છે, નુકસાનીની રકમ મારી પાસે નથી. હું તમારા સાથી તરીકે રહીને તમારા ખેતરની મજૂરી કરીને વળતર ચૂકવી આપીશ. ત્યાં આપા ગીગા ડાયા પટેલના સાથી તરીકે રહ્યા. આપા ગીગા જે વર્ષે સાથી તરીકે રહ્યા તે વર્ષે ડાયા પટેલને પૂછ્યું, પટેલ, આ શેરડીના વાડમાં કેટલા ડબ્બા ગોળ થશે? ડાહ્યા પટેલે કહ્યું, આપા, પાંચસો માટલા થાય તો ગયા વરસની ખોટ બુરાઈ. આપા ગીગાએ કહ્યું, પાંચસો માટલા કરતા વધારે ગોળ થાય તો? ડાયા પટેલે કહ્યું, બાકી શેરડી જે પીલવાની બાકી રહે તેમાં આપા તમારી ગાયો ચરાવી દેજો. જોગાનુજોગ બન્યું એવું કે આઠસો માટલા ગોળના ભરાયા બાદ હજી અડધો શેરડીનો વાડ પીલાવો બાકી હતો. ડાયા પટેલે આપા ગીગાના પગમાં પડી કહ્યું, આપા, મેં તમને દુઃખ દીધું, ન કહેવાના કડવા વેણ કીધા, હું તમને ઓળખી શક્યો નહીં, મને ક્ષમા કરો.
આપા ગીગાએ વિદાય લેતા કહ્યું, પટેલ લેણદેણના સંબંધો બધું કરાવે છે. તારો કાની વાંક નથી, હું તને ક્ષમા કરનાર કોણ? સાધુને વળી માન અપમાન કેવા? ફરી ડાયા પટેલ પસ્તાવા સાથે બોલ્યા, મેં અભાગિયાએ તમને માર્યા, સાથી તરીકે રાખ્યા, મારા ગુન્હા ભગવાન કેદી માફ કરશે. પછી ત્રણસો માટલા ગોળના ધર્માદામાં આપા ગીગાને આપ્યા. શેરડીનો અડધો વાડ બાકી હતો, તે ગાયોને ચરાવવા આપી દીધો. આખી વાડી આપા ગીગાને અર્પણ કરવા તૈયારી બતાવી. ત્યારે આપા ગીગાએ કહ્યું, પટેલ પસ્તાવો ન કરો, મારે ખેતરને શું કરવું છે? ગુરુની આજ્ઞા મુજબ હજી આગળ જવાનું છે. આપા દાના તમારું કલ્યાણ કરશે. છેવટે ડાયા પટેલની વિનંતીને ધ્યાને લઈ તેમના પુત્રને આપા ગીગાએ કંઠી બાંધી અને આંબા ગામમાં ડાયા પટેલે સદાવ્રત શરૂ કર્યું. આ રીતે આપા ગીગા ફરતા ફરતા હાલ જ્યાં સતાધાર છે ત્યાં ચાંપરડા થઈને આંબાઝરને કાંઠે ઝૂંપડી બાંધી. આ જગ્યાએ આપાદાનાએ વચન આપ્યા મુજબ એક દી સંધ્યા ટાણે આપા ગીગાને લીલો અંચળો મળ્યો. અચાનક લોબાનની ભભક આવવા લાગી. ગુરુનું વચન યાદ આવ્યું. આ જગ્યાએ રોકાઈ સાધુ સંતોને હરિહર કરાવવાનું શરૂ કર્યું. આપા ગીગાની સેવા જોઈ ગીરના માલધારીઓએ પોતાની ભેંસો આપી. સેવાની સુવાસ ફેલાવા લાગી. ડમરાળા ગામના કરમણ ભગત સતાધાર આવી આપા ગીગાના શિષ્ય બન્યા. આપા ગીગાએ ચલાલાથી નીકળી જ્યાં જ્યાં રોકાણ કરેલ ત્યાં ત્યાં સદાવ્રત શરૂ થયા, જેમાં બગસરા, ભાયાણી, ચૂડા, ડમરાળા, માંડવડા ગામ મુખ્ય હતા. આપા ગીગા એવા સદભાગી સંત હતા કે તેમને ગુરુએ દીક્ષા સાથે એકસો આઠ ગાયોની દક્ષિણા સામેથી આપી. આપા ગીગાએ આજીવન લગ્ન કર્યા નહીં. ક્રોધનું રૂપાંતરણ તેમણે ગુરુકૃપા અને ગાયોની સેવા દ્વારા કરુણામાં કરી નાખ્યું. ધન્ય છે આપા ગીગા જેવા કરુણાવાન સંતોને. બાકી અત્યારના કહેવાતા સંતોને જરા કડવા વેણ કહેજો, ક્રોધથી લાલ પીળા થઈ જશે. અને જો તેમના હાથમાં લાકડી આવી જાય તો સામાનો બરડો ભાંગી નાખે.
પોતે ભાન ભૂલી જાય કે અમે આખી રાત ભજન સત્સંગ કરીએ છીએ, લાખો શિષ્યોને સમજાવીએ છીએ, લાખો શિષ્યોના ખિસ્સા ખાલી કરી તેમના પૈસાથી તાગડ ધીન્ના કરીએ છીએ. પોપટિયા જ્ઞાનની પોલ ખુલતા જરા પણ વાર લાગતી નથી. બસ પૂજાવામાં, પૈસા ભેળા કરવામાં અને ચેલા ચેલીઓ બનાવવામાં તેમજ સલીલ ચેલાઓની મૂઢતાને પ્રોત્સાહન આપવામાં તેઓ હોશિયાર હોય છે. તેના સંગથી કામ, ક્રોધ, લોભ વધે પણ ઘટે નહીં. આ વાત અનુભવથી કહું છું, પ્રયોગ કરવો હોય તો કરી જોજો. અહીં સતી તોરલના ભજનના શબ્દો યાદ આવે છે. તોળી કહે, પરીક્ષા કરો ને નરપુરા, જીરે સંતો સેવ્યા સોઈ પાર ઉતરિયાજી. પાખંડીઓ, ખોટા સાધુઓની ભક્તિ ચાલ્યા કરે છે, કારણ કે પરીક્ષા કરનાર સાચા સંતને સેવ્યા હોય તેવા જતી સતીનું પ્રમાણ ઓછું થયું છે. આપા ગીગાએ તેમની જીવનલીલા અંદાજે વીસમી સદીમાં સત્તાધારમાં સમાધિ લઈ આપા ગીગાને પ્રણામ.